રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી સચ્ચિદાનંદ. સમસ્ત આહિર સમાજ દ્વારા કચ્છ અને પાટણના આપણા પ્રમુખ શ્રી કે જે આપણા મંત્રી શ્રી ચૂંટાણા છે ત્રિકમભાઈ, તેને આપણે માસ્તર તરીકે ઓળખતા હોઈએ છીએ, માસ્તરના હોલાના નામ તરીકે ઓળખતા હોઈએ. હમણાં જ થોડા સમય પહેલાં જે પ્રધાનમંડળમાં એટલે કે મંત્રીમંડળમાં શિક્ષણની એક જવાબદારી સોંપવામાં આવે છે, તો સમાજ માટે એક ગૌરવ સમાન પલ કહી શકાય. તો એ પલને વધારવા માટે થઈ અને સમસ્ત કચ્છ પાટણ આહિર સમાજ દ્વારા, આહિર મંડળ દ્વારા તારીખ 2 રવિવારના 10 કલાકે એટલે કે 10 વાગે આપણો સમાજ જે આપણી જે આહિર બોર્ડિંગ જેને કહી શકાય એવા આહિર બોર્ડિંગ મુરલીધર વિદ્યાલયના પટાંગણમાં સમસ્ત આહિર સમાજ કચ્છ અને પાટણ અને એવા આપણા માસ્તર જે માસ્તરથી મંત્રી સુધીનું જે પદ છે એને વધારવા માટે થઈ સમસ્ત જ્ઞાતિજનો, સમસ્ત આહિર સમાજના કચ્છ અને પાટણમાં જ્યાં જ્યાં વસતા હોય ત્યાં એક સમાજના પ્રમુખ તરીકે, સમાજના ટ્રસ્ટી તરીકે સૌને જાહેર નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. તો આપ સૌ એ પ્રસંગે પધારી અને સમયને દીપાવી અને સમયને પલને દીપાવી એ જ અભ્યર્થના. સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ, જય મુરલીધર.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.